મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી ઠાકોર સમાજની બહેન દીકરી ઉપર અભદ્ર ટિપ્પણી કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ઠાકોર સમાજે વડાલી પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપ્યું. તારીખ ચાર છ બે હજાર ચોવીસ ચૂંટણીના રિઝલ્ટના દિવસે મતગણતરી ચાલતી હોય તે દિવસે યુટ્યુબ ચેનલ ટીવી નાઇન ઉપર અને એબીપી અસ્મિતા નામની ચેનલ ઉપર ઠાકોર સમાજની બહેન દીકરીઓ ઉપર ખૂબ જ અભદ્ર ટિપ્પણી કરેલ હોય, જેના કારણે ઠાકોર સમાજની લાગણી દુભાઈ હોય, કાયદેસરની કાર્યવાહીની માંગ સાથે પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડબ્રહ્માનો હાર્દિક ચૌધરી નામનો શખ્સ, જે ખેડબ્રહ્મા શહેરમાં પવનપુત્ર સ્ટીલ ફર્નિચર આર્ટ નામની દુકાન ધરાવે છે, જે દુકાન ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન સામે જ છે. આ વ્યક્તિ ઉપર ઠાકોર સમાજની બહેન દીકરી ઉપર અભદ્ર ટિપ્પણી કરી તે બાબતે ઠાકોર સમાજ દ્વારા વડાલી પોલીસ સ્ટેશનમાં વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.